તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે રાતે કેટલા વાગ્યા ભાઈ બન?
10 વાગ્યા છે.
અને આપણે આવી જઈએ વિડીયો બનાવવા માટે ભજન વાળો, તો આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો, મજા આવશે.
માતાજી.
કુંદન.
ઠંડી વાય જબરદસ્ત. વિડીયો
પણ નાચી એટલે ઠંડી જતી રહે.
માહોલ ગરમ કરવા આવી ગયા.
આપા સતીમાં ભુવોજી, તો આપણા બ્લોગમાં જોડાયેલા રહો, મજા આવી જશે.
મંદિર બતાવી દે આવશે ધીમાનું.
આપણું મંદિર જો, બ્લોગમાં જોડાયેલા રહો એટલી કરો.
બધા ડિસ્કસ કરીએ એમાં ભાઈઓ.
તમે બધા અંદર, અમે બે એકલા જ વિરોધમાં હોય.
હા, ચિરાગભાઈ તો કરતા જ નહીં હવે. આમ ફેન ફોલોઈંગ આવી ગઈ ભાઈઓ.
કોક બોલી જશે ને પછી ભજન નું તને યાદ આવે. પછી અચાનક ભજનનું યાદ આવે.
દોઢ ગયા, તૈયાર થઈ ગઈ.
તબલો બબલો જોયું ને આમ તો હા.
આમાં ફેન ફોલોઈંગ આવી ગઈ. આ બધા આપણા ફેન. આ છોકરો લાવજો ભાઈ, આ વિડીયોમાં આવી ગયો તો જો.
હું કહું કે મારા કાકા મોટા પાન વાત કરો.
હા, હું ઇસ્લામ વાત કરું એટલે ઇસ્લામ મને નાચવાની છૂટ આલે.
ખાટી કે દેવું હું આવે જ.
અરે અરે સૈલા હા માર કલે હો ભલે.
કરે આવું થાય છે.
ઇસ્લામ આમ નાચવાની છૂટ આલે અંદર. અલે સપુ આગળ કર. જેને નાચવું એ બધાને છૂટ આલે, બરોબર? પરમિશન આલે ઇસ્લામ સમજાય એટલે. પછી અંદર રાખવાનું, વચ્ચે જગ્યા રાખવાની. હા, પછી જેને જે ગાવું હોય એ ગાય અને વચ્ચે ઊભું થઈને નાચે. એ જ થાય. પછી આ રીતે લડે લડે ભજન નાચે.
આ હું ના પાડું પછી એમ કહું કે મારા દોઢા પૂછું.
હા, હું ઇસ્લામ પૂછું ને એટલે ઇસ્લામ
થોડી ક્યાં કા ઓમાં ઠંડી તો
પછી બધા પછી બધા જુદું જુદું હોય, બરોબર? અને પછી ઊભા થઈને નાચે.
બોલ બોલતું હોય તો બોલવા દે, અને બોલ બોલ નહીં કરવાનું ચાર પાંચ જણ.
કે તમે કોક કરો હવે એટલે તારા એમ કેમ કે ઠંડી
સાયલા તો મારી છોકરાનું મોઢું થાકતો જ નહીં, બોલ કોઈ બોલવાનો વારો જ નહીં આવતો.
જો
અમે તો બોલાવા આવીએ.
જજી દે, અંદર જતો રહે.
આખો એ કોણ આખો રે આવે?
અને જોરથી બોલજો.
ચોકણ આટલા સાચું વગાડવાનું ચાલુ.
અરે હું પાછો મેલતો ને એટલે કેવા આવવાનું હતું.
અરે ના.
ના તોડી આલું.
પછી તમે અંદર અંદર ડિસ્કશન કરી.
લે.
ભજનમાં કે લડવાનું બળવાનું.
બરોબર મસાલો બનાવો. હંતાર દે તો બનાવી દે.
સ્ટાર્ટ કે
બગાઈ. એ છોકરો લડશો નહીં હવે.
નાચવું હોય તમારે એકલાનું હોય?
બસ લડ. હવે મારું ભજન હોભળો. હું ગાઉં.
મારે નાચવું હોય.
હા, નાચો. હું ગાઉં ને તમે નાચો.
હું એલા નાચવું હોય, આઈ જા.
હા, હું ગાઉં એનો.
કમ્પેરિઝન કરવું હોય?
હા, કમ્પેરિઝન, કમ્પેરિઝન.
આઈ જા.
કોમ્પિટિશન કહેવાય લે.
હું કે બેટા?
કોમ્પિટિશન.
ચોક ખવાડના બોલતા આવડે.
એવું હે?
કી કમ્પેનિશન બોલતા શીખ ભાઈ.
નહીં, નહીં.
ચાલુ.
પછી હું તો
તું આખો ના ઉતાર વિડિયો. આમાં ઉતારા તું ચેક કરી ને.
વાતો કરશો નહીં કે હું બધો ભજન કરો ને ભજનના વિરુદ્ધમાં કરાઈ લ્યો.
ભજન પેપડામાં પાડો ત્યારે લેબુ ના ખવડાવતું.
એ તો વેરું પડે ને.
ના, ના.
એ આવતું આવવાનું હોય.
હું તાર ફોનમાં કે આવું ને એટલે બાજુ આવી જાય આવું હું લેબુ લેવા આવી હોય.
પછી તમે મારી વાત. પછી તમે કે આવું નહીં, બીજું હારું ભજન ગા. તો હું એવો ને એવો કંટાળી ગયો, મારે એક બે મને.
વાનો તારે કહીએ લેવાનું લે. હું આના ક્યારનો ફોનમાં કે દોઢા પાછળમાં આવું વગાડ, ગીત ગાય, તારે લેવાનું લે. એટલે તાર ભજન બંધ કરી
ના, એમ કરી દે. આ તો દેખાઈ જાય છે, હાય ના યાર. આ તો કે હું આમ કરીને હું કઈ મેળાવે.
ના,
આને પેપડામાં પાડો ત્યારે જવું જ વાત કાઢો.
પણ અમારે લડવાનું આવતું છે.
એ તારે બંધ ટોકી લે.
અમારે લડવાનું તો આવી ગયું.
અરે
ના.
તારે લડતા હોય તો અમારે અપાય.
ચાલુ ચાલુ મજા.
જીલો.
મહારામ જીલો, જાને જાને રાની.
ઈ સાથે ચાલુ કરજે, સાયલેન્ટ થઈ ગયો.
તું એ હા બાર કે પછી ચાબલો ચડાય.
જીલો કેમાં જીલો?
મને ફોડવું હોય તમારે બધા.
આ બંધ નહીં થતો.
કારું એ કારું ડોન ઓમ કર કી.
કે હારું રનકાય. તારું નામ લઈને એટલે પછી તારા પછી નાચવાનું.
લોગો બોગો બતાવવો પડે.
એ ઓનજી, તું બીજા કોકના.
ઈ સારી લે.
અને
વગાડી દે બરોબર.
પણ નાચે જ યાર.
જીલો કે છે મારો જીલો નાખી. થઈ જવા.
પછી અમે
પછી ના પછી શાકી ના પછી હા, ના પછી આવે.
મારી
આ રણુજા મનરો મોયો મોયો
એટલે એના ભજનનું જ કે.
એના તેરે નાનું જો
એના પછી તુમ દિલ કી ધડકન મેં.
બોલો, ચાલુ કરો, સ્ટાર્ટ.
સામે હારું જા દે બધું રણકાય કે તાન.
તું 1 2 3 સ્ટાર્ટ બોલવા રાખ.
1 2 3 સ્ટાર્ટ.
લખા, બધું જવા દે, રડકાવો થોડું, નાચી લે, ઠંડી ઉડાડો.
હડકાવું છે.
મેડા હવે કોક ચડાવશે, ચડાય.
સાક્ષી બાક્ષી ગાય પર છે.
અરે ગઈ ના લાગી.
બાકી નહીં કે આવી ઠંડી ચડી છે મને આવા.
ના ના, ગાય પર આઈ.
અરે સાખી નહીં કાંઈ મેલ ને લખામાં, સાખીમાં સાખીમાં ચોઈ જશે બધું હમણાં.
ફીદા હું તમારા ઉપર.
ઓહો.
એ બીજને વાડો
વિડીયો બનાવીને ઘરે નીકળી ગયા છીએ અને અમારે એક ભાઈને ફોન ખોવાઈ ગયો, તો આ રહ્યો આપણા વિડીયો રહ્યો ભજનવાળો, એ કાલે આવી જશે, તો મજા આવે એવો તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.